મસ્ત વાર્તા સાંભળવી છે? ચાલો, તો એક સરસ મજાની વાર્તા યાદ આવી ગઈ છે. જો હમણાં બહુ સરસ વરસાદ પડ્યો ને, એટલે સૌથી રાજી કોણ થયું છે ખબર છે? હા, મોરલો થયો હશે, પણ આ પક્ષી થયા, પ્રાણી થયા, બધા રાજી થઈ ગયા, પણ માણસોય રાજી થયા ને, લોકો લોકો રાજી થઈ ગયા ને. એમાં લોકોમાં સૌથી વધુ કયા ધંધાવાળા રાજી થયા છે, કોઈ કહેશે? સાંભળો સાંભળો, મિષ્ટીબેન બોલે છે. બોલો મિષ્ટીબેન. ખેડૂત. કોણ સૌથી વધુ રાજી થયું હોય? ખેડૂત. શું કામ કરે? ખેતરમાં વાવે. તો એને વાવ્યું હોય એને ઉગવા માટે વરસાદ તો જોવે ને ભાઈ. તો વરસાદથી સૌથી રાજી થાય ખેડૂત ભાઈ. જેને વાવણી કરવાની હોય એ રાજી થાય. એટલે એકવાર એટલો બધો વરસાદ આવ્યો ને, એટલે સૌથી રાજી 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 થઈ ગયા ખેડૂત ભાઈ. અને ભાઈ થોડોક વરસાદ બંધ થયો ને, એટલે એક ખેડૂત ભાઈ તો મોટો બધા ગુણિયામાં બાજરો ભરી અને બાજરો લઈને ગયા ખેતરમાં વાવવા. એને વાવીએ તો જ બાજરો ઉગે ને. એટલે ખેતરમાં ખેડૂતભાઈ વાવવા જતા હતા ને માથે બચકો મૂકીને, ત્યાં તો એક ઝાડ ઉપર એક કાબરબેન જોઈ ગયા કે આ ખેડૂતભાઈ ક્યાં જાતા હશે, આ વરસાદ મટી ગયો, વરસાદ બંધ થઈ ગયો. ત્યાં તો કાબરબેનને એમ થયું કે લાઈને હું પૂછી લઉં. એટલે કાબરબેન કે, ખેડૂતભાઈ ખેડૂતભાઈ, ઊભા રહ્યો ઊભા રહ્યો, આમ ઉતાવળે ઉતાવળે ક્યાં જાઓ છો? તો ખેડૂતભાઈ શું કે ખબર? અરે કાબરબેન, તમે જોતા નથી કેટલો સરસ વરસાદ પડ્યો છે, અને હવે આ સમયે જો હું ખેતરમાં બાજરો વાવી આવીશ ને તો સરસ મજાનો બાજરો થશે, એટલો બાજરો થશે, એટલો બાજરો થશે ને કે આખું વરસ અમે બધા ઘરે બેઠા બેઠા ખાશું. તો કાબરબેનને વિચાર આવ્યો કે ખેડૂતભાઈ તમારી જેવું હુંય ખેતર બનાવું તો? તો ખેડૂતભાઈ કે બનાવાય, એમાં શું, તમે બનાવો ને ભાઈ ખેતર. તો કાબરબેન કે તો મને ખેતરમાં વાવવા થોડોક બાજરો આપો ને. કાબર ખેડૂતભાઈએ તો ભાઈ એક પોટલીમાં બાજરો બાંધી દીધો. કાબરબેન તો રાજી થઈ ગયા. ખેતર કેમ બનાવવાનું, શું કરવાનું, પહેલાં શું કરવાનું, બધું ખેડૂતભાઈને પૂછી લીધું. એટલે ખેડૂતભાઈએ તો બધું કાબરબેનને શીખવાડ્યું અને કાબરબેન તો થઈ ગયા ખેતર બનાવવા માટે તૈયાર. બાજરો માળામાં મૂકી અને કાબરબેન તો જગ્યા ગોતવા ગયા. ખેતર ગોતવું તો પડે ને પેલા. તો જ્યાં ઝાઝા બધા કાંટા, ઝાડવા, પથરા ન હોય એવી જગ્યા ગોતવી પડે. એટલે કાબરબેને શું કર્યું? પેલા તો ગોતતા ગોતતા જગ્યા ગોતતા ગોતતા ગયા ને તો એને યાદ આવ્યું, હા, વરસાદ ન હોય ને તો નદીની બાજુમાં ખેતર લઈએ ને તો નદીમાંથી પાણી પાઈ દેવાય. એટલે ખેતર તો ભાઈ નદીની બાજુમાં એક સરસ ચોખ્ખી જગ્યા હતી ને, ત્યાં કાબરબેને શું કર્યું? નક્કી કર્યું કે અહીંયા આપણે ખેતર બનાવશું. હા, એટલે કાબરબેન તો ત્યાં ગયા અને થોડીક સારી જગ્યા હતી ને ત્યાંથી પાણા ને કાંટા ને જુદું જે ન જોતું હોય એવું બધું હતું ને, ઘાસ ફૂસ ને એવું બધું કાઢી કાઢીને માંડ્યા સાફ કરવા. હવે કાબરબેન સાફ કરતા હતા ને ત્યાં કાગડાભાઈ જોઈ ગયા એક જગ્યાએથી આમ બેઠા બેઠા, આ કાબરબેન શું કામ કરતા હશે? કોઈ દી કામ કરતા જોયા નથી, લાઈને હું જાઉં પૂછી લઉં. એટલે કાગડાભાઈ ત્યાં જઈને કે, કાબરબેન કાબરબેન આ શું કરો છો? કાબરબેન કે, કાગડાભાઈ હું તો એક સરસ મજાનું ખેતર બનાવું છું ને, આ ખેતરમાં જાજો બધો બાજરો વાવીશ, પછી તો ભાઈ મારે ક્યાંય ચણવા ચણ ગોતવા જાવું પડશે નહીં. એટલે કાગડાભાઈ કે કે લાઈને કાબરબેન હું તમારી સાથે ભાગ રાખું, હાલો આપણે બે કામ કરશું, પછી અડધો બાજરો તમે લઈ જાજો, અડધો બાજરો હું લઈ જઈશ. કાબરબેન કે એક કરતા બે ભલા, હું એકલી એકલી કામ કરું એના કરતા આપણે બે કામ કરશું. ચાલો કાગડાભાઈ, હા આપણે બે હળી મળીને કામ કરીએ. તો કાગડાભાઈને તો ભાઈ ઘડીક તો એમ થયું કે લાઈને હુંય કરવા માંડું, અને એને કામ કરવાનું મન તો થયું, પણ એ હતા થોડાક આળસુડા. એટલે જેવા કાગડાભાઈ છે ને એ ખેતરમાં, કાબરબેન હવે શું કરવાનું છે? એટલે કાબરબેને કીધું કે જો વાવતા પહેલા આપણે ખેતરને ખેડવું પડે, એટલે આપણે ખેતરને ખેડવાનું છે, તો એની ચાંચથી ખેડવાનું એટલે પોચું પોચું કરવાનું, ખાડા નાના નાના કરવાના, પછી બાજરો નખાય ને અંદર. એટલે કાબરબેન તો એમ કીધું કે તમે ભાઈ ચાંચથી થોડું થોડું ખેતર ખેડવા માંડો અને પોચું થઈ જશે ને વંશિકાબેન, પછી એમાં આપણે બાજરો વાવશું. એટલે કાગડાભાઈ તો બે ચાર વાર આમ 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 કર્યું, ત્યાં તો એને એમ થયું ઓ બાપરે આવું કામ કોણ કરે, આમાં તો ચાંચ દુખે. એટલે કાગડાભાઈ કે આ ઓ કાબરબેન, તો કાબરબેન દોડીને આવ્યા, શું થયું શું થયું? અરે કાબરબેન મારી તો ચાંચ ભાંગી ગઈ. લે કાબરબેન કે શું વાત કરો છો? હા મારી ચાંચ ભાંગી ગઈ અને દુખે દુખે. એક કામ કરો કાબરબેન, તમે ખેતર ખેડો ને ત્યાં હું નવી ચાંચ નખાવીને આવું છું. કાબરબેન કે સારું ભાઈ જલ્દી આવજો. કાગડાભાઈ કે હા બેન ચાંચ થાય ને એટલે તરત આવું છું. અને કાગડાભાઈ તો ફ્રર કરતા ઉડી ગયા. કાબરબેને તો આખું ખેતર ખેડ્યું, બાજરો વાવ્યો અને ત્રણ ચાર દિવસ થઈ ગયા ને તોય કાગડાભાઈ આવ્યા નહીં. કાબરબેન તો ભાઈ ખેતરમાં આટો મારવા ગયા ને જોયું ત્યાં તો નાના નાના બાજરાના છોડ ઉગી ગયેલા. બોલો, કાબરબેન તો રાજી થઈ ગયા, અરે વાહ, મેં તો બાજરો વાવ્યો ઈ તો ઉગી ગયો. ત્યાં તો કાબરબેન કે લાય લાય કાગડાભાઈને વાત કરું. કાગડાભાઈ કાગડાભાઈ હાલો ખેતરમાં જોવા, આપણો બાજરો ઉગી ગયો. ત્યાં તો કાબરબેન બહુ ગોતતા ગોતતા કાગડાભાઈને ગયા ને ત્યાં કાગડાભાઈ એક ઝાડ ઉપર બેઠેલા. કાબરબેન કે કાગડાભાઈ કેમ છે, તમારી ચાંચને કેમ થયું? અરે બેન કોઈ મળતું નથી, જોવો ને. તે કે શું થયું એ તો કયો, તમે શું કરો છો આટલા દિવસથી? અરે કાબરબેન ઠાગા ઠય્યા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન આવું છું. કાબરબેન કે સારું ભાઈ જલ્દી આવજો. એમ કરતા કરતા પંદર વીસ દી થઈ ગયા, પણ કાગડાભાઈ આવ્યા. કાબરબેન ખેતરમાં આટો માર્યો ને ત્યાં તો ઘઉં ઓલા બાજરાના છોડવા અવડા મોટા મોટા અને એની અંદર ઘાસ થઈ ગયું. બોલો, તો ઘાસ તો નીંદવું પડે ને. તો કાબરબેન કે આટલું બધું ઘાસ હું ક્યારે નીંદીશ, લાઈને કાગડાભાઈને બોલાવી આવું. તો કાગડાભાઈને ગોતતા ગોતતા ગયા, કાગડાભાઈ તમે અહીંયા શું કરો છો, હાલો ખેતરમાં નીંદવા. ત્યાં તો કાગડાભાઈ કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન. પાછા કાબરબેન ગયા, એકલા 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 નીંદ્યું અને વળી પંદર વીસ દિવસ પછી જોયું ને ત્યાં તો બાજરાના છોડવા ઉપર મોટા મોટા ડુંડા. ડુંડા જોયા છે તમે? ડુંડાની અંદર એટલા મસ્ત દાણા દાણા ગોઠવેલા હોય, મસ્ત મસ્ત. કાબરબેન તો રાજી થઈ ગયા અને પાંચ છ દિવસ થયા ને ત્યાં તો ડુંડા પાકી ગયા અને તડકો પડ્યો તડકો પડ્યો એટલે કાબરબેનને એમ થયું આ તડકો છે ત્યાં ડુંડા આપણે લણી લઈએ અને એક બાજુ ઢગલો કરી દઈએ. એટલે કાબરબેન કે આ બધા તો હું નહીં લણી એકું, લાય કાગડાભાઈને બોલાવું. પાછા કાગડાભાઈ પાસે ગયા ત્યાં તો કાગડાભાઈ કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું. પાછા બિચારા કાબરબેન એકલા એકલા બાજરો લણ્યો. લણ્યો એટલે શું ખબર, બાજરાનો છોડવો ઊભો જ રે પણ ડુંડા ઉપરથી કાપીને એક બાજુ ઢગલો કરી દીધો. પછી ખેતરમાં બાજરાને જુદો પાડવા કાગડાભાઈને બોલાવા ગયા તો કાગડાભાઈ કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કા.
બિચારા કાબરબેન આખા બાજરાના જેટલા ડુંડા હતા ને એનું ખળું લીધું. બોલો, ખળું લીધું એટલે ભૂસામાંથી જુદા પાડ્યા અને એક મોટો ઢગલો થયો બાજરાના દાણાનો, અને એક બાજુ એનું ભૂસું ફોફા હોય ને ઝીણા ઝીણા ઝીણા, એ ફોફાનો ઢગલો થયો. પછી કાબરબેનને એમ થયું કે હમણાં કાગડાભાઈ જો ભાગ લેવા આવે ને વગર મહેનતનો, તો એને છેતરવા તો પડશે, મારે કામ કર્યું નથી ને લઈ જશે. તો કાબરબેને આઈડિયા કર્યો, ખબર, ભૂસું હતું ને બધું, એની ઉપર છે ને બાજરાના દાણા થોડા થોડા નાખી દીધા. પછી કાગડાભાઈને કીધું, કાગડાભાઈ કાગડાભાઈ હાલો તમારો ભાગ લેવા. ત્યાં તો કાગડાભાઈ શું કે ખબર, હા હા બેન હાલો હાલો, મારી તો ચાંચ થઈ ગઈ નવી, ચાંચ માંડ માંડ ઘડી. બોલો, એમ કરીને કાગડાભાઈ તો ઉડતા ઉડતા આવ્યા ને, તો બે ઢગલા હતા એટલે કાગડાભાઈ વિચારે કયો ઢગલો લઉં. તો કાબરબેન કે તમારે જે જોતો એ લઈ લ્યો. તો કાગડાભાઈ કે મોટો ઢગલો જ લેવાય ને, નાનો ઢગલો લેવાય? તો કાગડાભાઈએ જેવો મોટો ઢગલો લીધો કે તમારે જે ઢગલો જોતો હોય ને એની ઉપર બેસી જાઓ. તો કાગડાભાઈ મોટા ઢગલા ઉપર બેઠા ને ત્યાં તો કરતા અંદર વૈયા ગયા. ભૂસું હોય તો પોલું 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 પોચું પોચું હોય ને, કાગડાભાઈ વજનદાર એટલે ફૂક કરતા કૂદી ગયા. એ કાબરબેન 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 કે એ કાબરબેન આ શું? કાબરબેન કે જેણે જેટલી મહેનત કરી હોય એટલું એને મળે. કાબરબેને બહુ મહેનત કરી હતી, એને બાજરો ઝાઝો મળ્યો. અને કાગડાભાઈ આળસુડા હતા, વગર મહેનતે લેવા આવ્યા તો એને કોક કોક દાણા મળ્યા અને ભૂસું મળ્યું. પછી કાગડાભાઈ સમજી ગયા, મહેનત વગર કાંઈ મળે નહીં. પછી કાગડાભાઈ તો બિચારા શરમાઈ ગયા, આમ મોઢું કરીને ઉડી ગયા અને કાબરબેન બધો બાજરો ઘરે લઈ ગયા અને આખું વરસ ખાધું ખાધું પીધું ને પછી કર્યું.